ગુડ મોર્નિંગ દોસ્તો. આપણે અગાઉના ચાર ચેપ્ટર્સ જોઈ ગયા. એમાં આપણે આર્યોના આગમનથી લઈને ઉત્તર વૈદિક કાળ સુધીની રાજકીય સંસ્કૃતિ યાત્રાને આપણે જોયું. પછી મહાજનપદોની શરૂઆત થઈ, બરોબર? પેલા કબીલામાં રહેતા, પછી જનની શરૂઆત થઈ, પછી મહાજનપદોનો એટલે કે રાજકીય ક્ષેત્રનો શરૂઆત થઈ. અને એમાં આપણે મહાજનપદમાં મગધ વિશે જોયું. મગધમાં જે ધનાનંદ હતા, એ નંદ વંશના જે રાજા હતા એ આખરી રાજા હતા અને એમને ચંદ્રગુપ્ત મૌર્યએ યુદ્ધ કરીને એમને હટાવ્યા અને મૌર્ય સામ્રાજ્યની શરૂઆત કરી, બરોબર છે? અને ત્યાં સુધી આપણે જોયું. અને એ સાથે આપણે જોયું ઈસવીસન પૂર્વે ત્રણસો ને છવ્વીસમાં સિકંદરનું આક્રમણ થયું. એ આપણે પાછલા પાઠમાં આપણે જોઈ ગયા છે કે ત્રણસો ને છવ્વીસમાં ગ્રીસ આક્રમણોમાં સિકંદરે આક્રમણ કર્યું હતું ત્રણસો ને છવ્વીસ ઈસવીસન પૂર્વે. અને એમના આક્રમણના કારણે ઘણા લોકોને લાગ્યું કે ભારતને એક થવાની જરૂર છે. અને એ જ સમયે ચાણક્ય અને ચંદ્રગુપ્ત મૌર્યના અધ્યાયની અહીંથી શરૂઆત થાય છે, જેમણે અખંડ ભારતનું સ્વપ્ન જોયું અને એને સાકાર કરવાનો ધ્યેય રાખ્યો. તો આજે આપણે એ જ ક્રમને આગળ વધારવાનો છે. કેવી રીતે પછી મૌર્ય સામ્રાજ્ય આવ્યું, મૌર્ય વંશની શરૂઆત થઈ અને એમનું કઈ રીતે આ જે મૌર્ય વંશના લોકો છે એમાં જે ચંદ્રગુપ્ત મૌર્ય હતા, એમના પુત્ર બિંદુસાર હતા અને એમના પુત્ર સમ્રાટ અશોક હતા. એટલે આ જે રાજાઓએ આખા સમગ્ર ભારતને અખંડ ભારત બનાવવાની એનો ઇતિહાસ આપણે જોશું. અને પછી એનું પતન, સમ્રાટ અશોક પછીના જે એમના રાજા થયા, એટલે કે એમના જે પુત્ર હતા તેઓ રાજા થયા, એમનામાં એટલું બધું વ્યવસ્થિત સબળ ન હતું રાજતંત્ર ચલાવવાનું. અને ધીમે ધીમે મૌર્ય વંશનું પતન થયું અને છેલ્લે આપણા ભારતને એ વારસામાં શું આપી ગયા એનું જોવાનું છે. તો આપણે આ મૌર્ય સામ્રાજ્યના ઉત્પત્તિથી લઈને પતન સુધી એનું શું કારણ હતું અને પાછળ એ શું છોડી ગયા ભારત માટે મહત્વનો વારસો, એની અનોખી યાત્રા પર જઈએ. તો આ બધી સફર આપણે આ ચેપ્ટરમાં કરવાની છે. તો શરૂ કરીએ. મૌર્ય વંશના મુખ્ય ત્રણ શાસકો થઈ ગયા, ચંદ્રગુપ્ત મૌર્ય, પછી બિંદુસાર મૌર્ય અને અશોક મૌર્ય, એટલે સમ્રાટ અશોક. અને એ પછી પણ એમના પુત્રો હતા, એ રાજગાદી સંભાળી. પણ મુખ્ય તો ત્રણ શાસકો થઈ ગયા, ચંદ્રગુપ્ત મૌર્ય, એમના પુત્ર બિંદુસાર અને એના પુત્ર અશોક. આ દરમિયાન મૌર્ય સામ્રાજ્ય હતું એ વખતે સામ્રાજ્યનો જે વહીવટ વ્યવસ્થા હતી એ ખૂબ જ સુવ્યવસ્થિત અને સુનિયોજિત હતી. અને આ સુનિયોજિત વ્યવસ્થા જે ચાણક્યના અર્થશાસ્ત્ર ગ્રંથનો મહત્વનો ફાળો ભજવતો હતો. રાજા, મંત્રીમંડળ, ન્યાય પદ્ધતિ, ગુપ્તચર તંત્ર અને આર્થિક વ્યવસ્થાઓમાં તમામમાં આ જે ચાણક્યએ અર્થશાસ્ત્ર લખ્યું હતું એ ખૂબ ઉપયોગી થતું હતું. ચાણક્યએ તો અર્થશાસ્ત્ર લખ્યું હતું, પણ એ ઉપરાંત મેગસ્થનીસ હતા, મેગસ્થનીસ લેખક હતા, એમના દ્વારા લખાયેલું ઇન્ડિકા પુસ્તક, પછી શ્રીલંકાના દીપવંશ અને મહાવંશ પુસ્તક, એટલે શ્રીલંકાના જે ગ્રંથો છે એમાં દીપવંશ અને મહાવંશ અને વિશાખા દત્ત હતા, એમના દ્વારા લખાયેલું મુદ્રા રાક્ષસ પણ આપણને મૌર્ય યુગની વિગતવાર અને સમૃદ્ધ માહિતી આપે છે. ઈસવીસન પૂર્વે ત્રણસો એકવીસ થી લઈને બસો ને સત્તાણું સુધી ચંદ્રગુપ્ત મૌર્યનું રાજ રાજશાસન હતું. ચંદ્રગુપ્ત મૌર્ય એ ભારતનો એક બહુ મોટો અને વીર રાજા હતા. તેમના મૌર્ય સામ્રાજ્ય શરૂ કરેલું તેઓએ, અને એ સમય ઈસવીસન પહેલાનો હતો, બરોબર છે? એટલે લગભગ ઈસવીસન પૂર્વે ત્રણસો ને એકવીસ. અને એમના ગુરુ હતા ચાણક્ય, એટલે કે એમનું મેઇન નામ કૌટિલ્ય હતું, બરાબર? આપણે એને ચાણક્ય તરીકે ઓળખીએ, જેમણે ચંદ્રગુપ્તને રાજા બનવા માટે તૈયાર કર્યા હતા. ચંદ્રગુપ્તે પહેલા મગધના રાજા ધનાનંદને હરાવ્યો અને પછી પોતાનું રાજ શરૂ કર્યું. પછી ચંદ્રગુપ્તે દક્ષિણ તરફ પણ અને પશ્ચિમ એટલે કે પંજાબ અને ગુજરાત તરફ પણ ધીમે ધીમે પોતાનો રાજ્યનો વિસ્તાર ફેલાવ્યો. એકવાર ચંદ્રગુપ્તનું ગ્રીસના રાજા સેલ્યુકસ સાથે યુદ્ધ થયું. સેલ્યુકસ જે રાજા હતા ગ્રીસના હતા, એ એમની સાથે ચંદ્રગુપ્તનું યુદ્ધ થયું. ત્યારે ઈસવીસન પૂર્વે ત્રણસો ની પાંચની આસપાસ, બરોબર છે? આ યુદ્ધમાં ચંદ્રગુપ્તે જીત મેળવી, ચંદ્રગુપ્ત જીત્યા અને આના કારણે જે ગ્રીસના રાજા હતા સેલ્યુકસ, એને સંધિ કરવી પડી ચંદ્રગુપ્ત મૌર્ય સાથે. સંધિમાં એવું નક્કી થયું કે ચંદ્રગુપ્ત છે એ સેલ્યુકસની દીકરી, એમની જે પુત્રી હતી એ હેલન સાથે લગ્ન કરશે અને ચંદ્રગુપ્તને ઘણા પ્રદેશો પણ મળશે, બરોબર છે? એટલે એમનું રાજ, એટલે એમનું જે રાજ્ય વિસ્તાર હતો તો છેક મધ્ય એશિયા સુધી ફેલાઈ ગયો આના કારણે, બરોબર છે? સેલ્યુકસ હારી ગયો, સંધિ કરવી પડી, તો સંધિમાં એને ઘણા બધા પોતાના રાજ્ય આપી દેવા પડ્યા. તેથી મધ્ય એશિયા સુધી ચંદ્રગુપ્તનો રાજ્ય વિસ્તાર થઈ ગયો. અને સેલ્યુકસે પોતાના દૂત હતો મેગસ્થનીસ, એ ચંદ્રગુપ્તના દરબારમાં પણ મોકલ્યો હતો. અને આ જે મેગસ્થનીસ હતા એને ભારત વિશે જે અલગ અલગ પ્રાંતો હતા એ વિશે એમને એમના પુસ્તકોમાં લખ્યું અને એ પુસ્તકનું નામ હતું ઇન્ડિકા. અને આ પછી ચંદ્રગુપ્તે પોતાની રાજગાદી પોતાના બિંદુસાર નામના પુત્રને આપી અને પછી ચંદ્રગુપ્ત જૈન ધર્મમાં આગળ વધ્યા. એમણે જૈન ધર્મ અપનાવી લીધું અને એમને ભદ્રબાહુ નામના જૈન મુનિ સાથે દક્ષિણ ભારતના શ્રવણ બેલગોડા ગામમાં જઈને ચંદ્ર ટેકરી પર ઉપવાસ કર્યા અને શાંતિથી અહીં દેહ ત્યાગ કર્યો. આ હતું ચંદ્રગુપ્તનું શાસનકાળ. એમને છેલ્લે જૈન ધર્મ અપનાવ્યો અને પછી દક્ષિણ ભારત તરફ એ પ્રવાસ કર્યો પગપાળા, બરોબર છે? લાઈક સાધુ બની ગયા. અને પછી જે જૈન મુનિ હતા ભદ્રબાહુ, એમની સાથે એમને પ્રવાસ શરૂ કર્યો અને છેલ્લે શ્રવણ બેલગોદા ગામ હતું ત્યાં એક ચંદ્ર ટેકરી હતી. આ ચંદ્ર ટેકરી પર બંને ઉપાસના શરૂ કરી. કઠોર ઉપાસના, તમને ખબર જ હશે કે જૈન ધર્મમાં કઠોર તપ ત્યાગ હોય છે, તો એમને કઠોર તપ કર્યા અને શાંતિથી ત્યાં એમને દેહ ત્યાગ કર્યો. અને આ બાજુ એમનો પુત્ર હતો બિંદુસાર, એમને રાજભાર સંભાળ્યો. આ જે બિંદુસાર હતો એમનો રાજ સમય હતો ઈસવીસન પૂર્વે બસો સત્તાણું થી લઈને ઈસવીસન પૂર્વે બસો તોતેર, બરોબર. તો ચંદ્રગુપ્ત મૌર્યના ગયા પછી તેમના પુત્ર બિંદુસાર રાજા બન્યા. એ પણ પોતાના પિતાની જેમ સશક્ત અને વીર રાજા હતા. હકીકતમાં ચંદ્રગુપ્તે જે વિજય મેળવ્યા તેમાં પણ બિંદુસાર નાની ઉંમરે જ ઘણી મદદરૂપ બન્યા હતા. એટલે જ્યારે ચંદ્રગુપ્ત મૌર્ય રાજગાદી પર હતા ત્યારે જ નાની ઉંમરમાં બિંદુસાર હતા એ પણ મદદ કરતા હતા પિતાને રાજ્ય વિસ્તાર કરવા માટે, બરોબર છે. પણ આપણને બિંદુસાર વિશે ઘણી વિસ્તૃત માહિતી નથી જેટલી ચંદ્રગુપ્ત મૌર્ય વિશે મળી આવે છે, સમ્રાટ અશોક વિશે મળી આવે છે, એટલી બિંદુસાર વિશે મળી નથી આવતી. પણ એમનો શાસનનો સમય આપણને ખ્યાલ છે. અને એ પણ વિદેશી રાજાઓ, ખાસ કરીને ગ્રીસના રાજાઓ અને અન્ય દેશો સાથે સાંસ્કૃતિક સંબંધો એમને બનાવવામાં સારો એવો ફાળો આપ્યો હતો. એમના સમય દરમિયાન મૌર્ય સામ્રાજ્ય બહુ મોટું થઈ ગયું હતું. એટલે પિતાએ જે સામ્રાજ્ય વિસ્તારનું જે સપનું જોયું હતું, અખંડ ભારતનું જે સપનું જોયું હતું, એમાં બિંદુસારે પણ સારો એવો ફાળો આપ્યો હતો, બરોબર છે. મધ્ય એશિયાથી લઈને દક્ષિણ ભારત સુધી એમનું શાસન પથરાવ્યું હતું. બિંદુસારના સમયમાં સામ્રાજ્ય પાંચ મોટા ભાગમાં વહેંચાયેલું હતું. આટલું મોટું સામ્રાજ્ય સાચવવું બહુ અઘરું હોય છે, તો એમણે પાંચ ભાગ બનાવી નાખ્યા અને દરેક ભાગમાં અલગ અલગ રાજધાની બનાવી નાખી. કેમ કે રાજ્ય વિસ્તૃત હોય અને રાજધાની એક હોય, પણ આટલું છેક અફઘાનિસ્તાન, મધ્ય એશિયા સુધી રાજ્ય વિસ્તાર થતો હોય અને છેક દક્ષિણ ભારત સુધી, તો એમને પાંચ રાજધાની બનાવવી પડી. તો એના જે પુત્ર હતા અશોક, બરોબર છે, એ ઉજ્જૈન પ્રદેશના રાજ્યપાલ બનાવ્યા હતા. યાદ રાખજો, ઉજ્જૈન અશોક એટલે કે રાજા તો બિંદુસાર હતા અને એ વખતે ઉજ્જૈન એ ના રાજ્યપાલ હતા અશોક, બરોબર. અને બીજો દીકરો તક્ષશિલા પ્રદેશને સંભાળતો હતો. એ વિસ્તારથી એમની રાજધાની હતી તક્ષશિલા, બીજો પુત્ર સંભાળતો હતો. બિંદુસારના શાસન સમયે તક્ષશિલામાં બળવો થયો હતો એવા પુરાવા પણ પ્રાપ્ત થાય છે. જ્યારે બીજો પુત્ર તક્ષશિલાને સંભાળતો હતો તો આ તક્ષશિલામાં એમના જે પ્રજાઓએ બળવો કર્યો હશે કે કંઈ તકલીફ હશે, સોલ્વ નહીં થતી હોય, તો એવા પુરાવા મળી આવે છે. બિંદુસારના શાસન સમયે તક્ષશિલામાં પ્રજા દ્વારા બળવો થયો. ચંદ્રગુપ્ત જેવી રીતે જૈન ધર્મમાં માનતા હતા, એમને એ ધર્મ અપનાવ્યો હતો, પણ એમનો જે પુત્ર હતો એમને આજીવક સંપ્રદાયમાં માનતા હતા, આજીવક ધર્મ એ પાળતા હતા. અને આ ધર્મ એક જૂનો છે, જૂનો ભારતીય ધર્મ છે, જે તપ અને નિયમમાં માનતો હતો, પૂજા વિધિ યજ્ઞોમાં નહીં, એ તપ અને નિયમો માનતો હતો. એટલે બિંબિસારે આ ધર્મ અપનાવ્યો હતો. બિંદુસાર પછી એમનો પુત્ર સમ્રાટ અશોક રાજગાદી આવ્યો. એમનો શાસન સમય છે ઈસવીસન પૂર્વે બસો તોતેરથી લઈને ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસ, બરાબર છે, તોતેરથી બત્રીસ, બરાબર, બસો તોતેરથી લઈને બસો બત્રીસ. ચંદ્રગુપ્તના પુત્ર બિંદુસાર અને તેમનો પુત્ર અશોક રાજગાદી પર આવ્યા અને મહારાજ સમ્રાટ અશોક મૌર્ય વંશના સૌથી પ્રસિદ્ધ અને મહાન શાસક બન્યા, કારણ કે તેમણે શાસનતંત્રને સુધાર્યું અને ધર્મ આધારિત રાજ્ય વ્યવસ્થા ઊભી કરી. બૌદ્ધ પરંપરા મુજબ એવું કહેવામાં આવે છે કે મહારાજ અશોકે ગાદી મેળવવા માટે પોતાના નવ્વાણું ભાઈઓની હત્યા કરી હતી, પરંતુ ઇતિહાસકારો તે એ આધાર કે પુરાવા, એવા કોઈ પુરાવા નથી કે સમ્રાટ અશોકે આવી રીતના કોઈ પોતાના ભાઈઓને માર્યા હતા. આ એક કથામાં એવું છે, જે કહાનીઓ હોય છે, લોકવાયકામાં એવું કહેવામાં આવે છે કે નવ્વાણું ભાઈઓની હત્યા કરી હતી, પણ એવા કોઈ આધાર અને પુરાવા નથી મળ્યા, બરોબર છે. તો આ વાત સાચી માનવામાં આવતી નથી, આ વાતમાં કંઈક શંકા તો છે જ, હકીકત નથી, બરાબર. તો મહારાજ અશોકના જીવનમાં એમણે ઘણા મોટા યુદ્ધ કર્યા હતા, પણ જે મેઇન યુદ્ધ જે કહેવાય ને કે એની છાપ છૂટી ગઈ, તો જે હતું કલિંગનું યુદ્ધ. કલિંગ રાજ્ય સાથે આ યુદ્ધ ઈસવીસન પૂર્વે બસો ને એકસઠમાં થયું હતું. યુદ્ધ અત્યંત ભયંકર પરિણામ આપ્યું, બરાબર છે, જેમાં હજારો લોકોના મોત થયા અને હજારો લોકો યુદ્ધ કેદી બન્યા. કે કેટલાય હજારો લોકો તો યુદ્ધ કેદી બન્યા, કેટલાક લોકો, હજારો લોકો મૃત્યુ પામ્યા. અને આટલો મોટો રક્તપાત અને હિંસા જોઈને એક બૌદ્ધ ભિક્ષુના ઉપદેશથી મહારાજ અશોકના મનમાં મોટા ફેરફાર અને ગ્લાનિ ઉત્પન્ન થઈ અને તેમનું હૃદય દયાથી ભરી ઉઠ્યું. તેમણે નક્કી કર્યું કે હવે આગળથી કોઈ પણ જાતનું યુદ્ધ નહીં કરે. ત્યારબાદ જીવનમાં મહારાજ અશોક સંપૂર્ણ રીતે બૌદ્ધ ધર્મ તરફ આગળ વધી ગયા અને પોતાનું આખું જીવન ભગવાન બુદ્ધના ઉપદેશો, શાંતિ, કરુણા અને ધર્મના સિદ્ધાંતોના પ્રચાર અને પ્રસાર માટે સમર્પિત કર્યું. અને આ પ્રચાર પ્રસાર માત્ર ભારત નહીં પરંતુ શ્રીલંકા, અફઘાનિસ્તાન, નેપાલ અને દક્ષિણનો એશિયાનો જે વિસ્તાર છે, દક્ષિણ એશિયા, આ વિસ્તારોમાં પણ ધર્મનો ફેલાવો એમણે કર્યો.
જ્યારે મહારાજ અશોકનું અવસાન થયું ઈસવીસન પૂર્વે બસો ને બત્રીસમાં, ત્યારે તેમના જે પુત્ર અને પુત્રી એટલા સમર્થ ન હતા, બરોબર છે, એટલું મોટું સામ્રાજ્ય સંભાળી શકે એવું એમનામાં કુશલ હતું નહીં. એટલે ધીમે ધીમે મૌર્ય સામ્રાજ્ય નબળું પડતું અને અંતે મૌર્ય વંશના છેલ્લા રાજા હતા હતા બૃહદરથ, અને એમની હત્યા કરીને તેમનું વધ તેમના જ સેનાપતિ પુષ્યમિત્ર શુંગે કરી હતી, બરાબર છે. પછી જે છેલ્લા રાજા હોય છે અશોકના પુત્ર બેઠા, પછી એમના પુત્રના પુત્ર અને છેલ્લે બૃહદરથ રાજા હતા, એમના જ સેનાપતિ પુષ્યમિત્ર શુંગે એમની હત્યા કરીને મગ શુંગ વંશની શરૂઆત થઈ. તો આપણે એકવાર અશોકનો બૌદ્ધ ધર્મ વિશે થોડુંક જોઈ લઈએ. અશોકે બૌદ્ધ ધર્મ અપનાવ્યો એ આ વાત ઇતિહાસકારો માને છે, પણ એમનો ધર્મ માત્ર બૌદ્ધ ધર્મ સુધી સીમિત ન હતો. એમનું ધર્મ જેને ધમ્મ કહેવાતું હતું એ માનવતા અને સારી આચરણની વાત કરતું હતું. એનાથી લોકો વચ્ચે શાંતિ રહે, દયા થાય અને સહાનુભૂતિ વધે અને બધા એકબીજાને સમજવા માટે લોકોને એવો હતો. સમ્રાટ અશોક ભારતના ઇતિહાસમાં સૌથી મહાન રાજાઓમાંના એક બની ગયા. તેમને માત્ર રાજા તરીકે રાજ્ય ચલાવ્યું ન હતું, પણ લોકો માટે એક સાચો માર્ગ બતાવ્યો હતો. અશોકે જેમ રાજનીતિમાં બહાદુરીથી કામ કર્યું હતું, એના કરતાં તો વધારે ખાસ કામ એમને ધર્મ ક્ષેત્રમાં કર્યું. એમને ભગવાન બુદ્ધના રસ્તે ચાલવાનું સ્વીકાર્યું. અશોક જે ધર્મની વાત કરતો એ માત્ર બૌદ્ધ ધર્મની નકલ ન હતી. એમને બૌદ્ધ ધર્મ તો અપનાવ્યો, પણ માત્ર બૌદ્ધ જે કહેતા હતા બૌદ્ધની નકલ ન કરી. એમને ધમ્મ નામનો એક માર્ગ બતાવ્યો, જેમાં ખાસ કરીને માનવીએ કઈ રીતે જીવવું જોઈએ એ જીવવાની સાચી રીત એ આમાં બતાવતા હતા, બરોબર છે. અશોક માત્ર બૌદ્ધ ધર્મ જ નહીં, સૌ ધર્મને સરખું માન આપતા હતા. કોઈને કોઈ જબરજસ્તી નહીં કે તમારે બૌદ્ધ ધર્મ અપનાવવાનો જ છે, એવા કોઈ નિયમો ન હતા. અને એમની આ ધાર્મિક નીતિએ લોકો માટે એક આદર્શ માર્ગ બનાવ્યો હતો. અશોકે પોતાના પ્રજાને સમજાવ્યું કે મારું ધર્મ કોઈ ધર્મ કે રિવાજ નથી, એ તો સારા માણસ બનીને જીવવાનો માર્ગ છે. એમને બીજા ધર્મોને પણ કદી અપમાન ન કર્યું, દરેક ધર્મને સરખું માન આપ્યું. એટલે ભલે અશોક બૌદ્ધ ધર્મના અનુયાયી હતા, પણ એમને ધર્મ સૌના માટે માનવતા અને ભલાઈના રસ્તાઓ છોડી ગયા. ધર્મ એક જ હતો કે નાનો હોય કે મોટો હોય, બધા સાથે પ્રેમથી વર્તો, માતા પિતા, ગુરુજનો અને પૂજનીય લોકોને સન્માનથી એમની સાથે રહો અને હિંસા ના કરો, સત્ય બોલો, દયાળુ બનો, સહનશીલ બનો, જૂના લોકોનું માન રાખો અને બધા ધર્મને સન્માન આપો. કોઈ એવું નહીં કે તમારો ધર્મ ખરાબ છે, મારો જ ધર્મ સારો છે, મેં જે ધર્મ અપનાવ્યો છે એ સારો છે. પ્રજાને બધી છૂટ હતી કે તમે જે ધર્મ અપનાવવો હોય અપનાવી શકો છો.
ખાલી એમને ધર્મનો પ્રચાર કરવો. અશોક માટે ધર્મ એ લડાઈ કે ઝઘડાનું નામ ન હતું. એમના માટે ધર્મ એ હતો કે શાંતિથી, પ્રેમથી અને સત્યથી સૌની સાથે સન્માન સાથે જીવવું. એટલે એમને માનવ ધર્મનો પ્રચારક કહેવામાં આવ્યા. અશોક જે ધર્મ એટલે કે ધર્મની વાત કરી, બરોબર છે, એ તેના શિલાલેખોમાં પણ દેખાય છે. એમને જે શિલાલેખો લખાવ્યા હતા એમાં પણ એમાં લખ્યું છે કે માણસમાં કરુણા હોવી જોઈએ, એટલે કે બીજા માટે દયા રાખવી, દાન આપવું અને એટલે જ જરૂરતમંદોને મદદ કરવી. સાચું બોલવું જોઈએ, ખોટું ન કરવું જોઈએ અને વિચારો અને વર્તન શુદ્ધ અને નમ્ર હોવા જોઈએ. તો શિલાલેખોમાં એ પણ લખ્યું છે કે લોકો પોતાના માતા પિતા, વડીલો, બ્રાહ્મણો, શ્રમણો અને જે પૂજનીય લોકો હોય, સાધુ સંતો ને સન્માન કરવું જોઈએ. આ બધા મોટા અને પૂજનીય લોકો હોય છે, પ્રત્યેકને માન ભાવ રાખવો જોઈએ. આ બધું અશોકના ધર્મના ભાગ છે, જેમાં માણસે પ્રેમથી, સદભાવથી અને સાચા પથ પર જીવવું જોઈએ. તો આવી સરળ અને સમજદારી વાળી વાતો એમના શિલાલેખોમાં જોવા મળે છે. કેટલાક શિલાલેખોમાં તેમને પ્રજાને કહ્યું છે કે ગુસ્સો ન કરવો, ઈર્ષા ન રાખવી જોઈએ, હિંસા અને અણચાહી તકલીફો ન આપો, એવા ખરાબ ગુણોથી દૂર રહેવા જોઈએ. એને એમ પણ કહ્યું છે કે સમાજમાં જે મોટા મોટા મેળાઓ ભરાય ને જાત્રાઓ ભરાય એ બધું એમને બંધ કરવું જોઈએ અને પશુઓની હત્યા પણ બંધ કરવી જોઈએ. પોતાના શાહી રસોડામાં પણ જે પશુ હિંસા થતી હતી એને તો તેઓએ લગભગ બંધ કરાવી દીધી હતી. અને રાજ્યમાં સારા રસ્તાઓ બને, પછી લોકોને સારું દવાખાનું મળી રહે, પીવાનું પાણી માટે કૂવા એમને ખોદાવ્યા, લોકોને આરામ કરી શકે એના માટે ધર્મશાળાઓ બનાવ્યા, બરોબર. અશોકની એ પણ ઈચ્છા હતી કે બધા ધર્મનો પ્રચાર કરે, એના માટે એને ધર્મ મહામાત્રો નામના અધિકારીઓ નિમ્યા હતા. આ અધિકારીઓનું કામ એ હતું કે લોકોમાં સારા આચરણ અને નૈતિકતા ફેલાવે અને એ પણ ઈચ્છા હતી કે લોકો બૌદ્ધ ધર્મના સારા સિદ્ધાંતોને પોતાના જીવનમાં અપનાવે. તો અશોક આટલું બધું પરિવર્તન અશોકમાં આવી ગયું હતું. જે સમ્રાટ અશોક હતા એમનામાં બૌદ્ધ ધર્મ અપનાવ્યા પછી આટલું બધું પરિવર્તન આવ્યું હતું. અશોકનું સામ્રાજ્ય ઘણું મોટું હતું અને એના વિવિધ લોકો હતા, એમાં જાતિ, વિવિધ જાતિના લોકો હતા, વિવિધ સંસ્કૃતિ, ધર્મ, વિચારવાળા લોકો રહેતા હતા. અને આમાં એ સમસ્યા ઊભી થઈ શકે કે બધા લોકોના રીતિ રિવાજ અને માન્યતાઓ અલગ હોવાને કારણે અંદરો અંદર પ્રોબ્લેમ્સ થાય, બરાબર છે. કેમ કે અફઘાનિસ્તાન એ છે, પછી પાકિસ્તાનનો ક્ષેત્ર છે, પછી સાઉથ ઇન્ડિયા છે, નોર્થ ઇન્ડિયા છે, તો બધા અલગ અલગ જાતિના લોકો હોય, તો એમની વચ્ચેની જે સંસ્કૃતિ છે, ધાર્મિક વિચારસરણીઓ છે, રીતિ રિવાજો છે, તો અંદરો અંદર પ્રોબ્લેમ્સ ક્રિએટ થઈ શકે. જો લોકો વચ્ચે મતભેદ વધે તો રાજકીય રીતે ખેંચતાણ શરૂ થઈ શકે. એવી સ્થિતિમાં અશોક પાસે બે રસ્તાઓ હતા.
પોતાની સૈનિક શક્તિ વધારવી અને તેના માટે લોકોને વધુ કર આપવું પડે, બરાબર છે, પણ એનાથી લોકો નારાજ થાય, એના માટે ટેક્સ આપવો જ પડે.
અને બીજો માર્ગ એ હતો કે જુદા જુદા સાંસ્કૃતિક અને સામાજિકના લોકો વચ્ચે પરસ્પર એકતા અને સમભાવના રહી શાંતિપૂર્ણ સમાજની સ્થાપના.
હતો. તો અશોકે બીજો માર્ગ અપનાવ્યો. એમને લાગ્યું કે લોકો વચ્ચે સમજદારી અને સદભાવ રહે તો સામ્રાજ્ય પણ વધુ મજબૂત બને. આમ ઇતિહાસમાં અશોક એ પહેલા રાજા બન્યા જેમને યુદ્ધ નહીં પણ શાંતિ અને સહિષ્ણુતા વાળી નીતિ અપનાવી, બરોબર છે. આ હતું અશોકનું જીવન અને એમની રાજ્ય નીતિ. હવે આ સામ્રાજ્ય એટલે કે ચંદ્રગુપ્ત મૌર્યએ શરૂ કર્યું અને છેલ્લે અશોક સુધી એ સામ્રાજ્યની શાસન પદ્ધતિ, પછી ન્યાય પદ્ધતિ, અર્થવ્યવસ્થા, સામાજિક વ્યવસ્થા, કલા સ્થાપત્ય, વિદેશો સાથે કેવા સંબંધો હતા એના વિશે આપણે જોઈ લઈએ કે આ સામ્રાજ્ય હતું એની વ્યવસ્થા કેવી હતી.